નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં 48 કલાકમાં આપઘાતના 8 બનાવ. ભાજપના મહિલા નેતાએ અગમ્ય કારણોસર રત્ન કલાકારે આર્થિક સંકળામણના કારણે અને બે આધેડને પરિવારે દારૂ પીવાની ના પાડતા જીવન ટૂંકાયું. સુરતમાં 48 કલાકમાં વિવિધ વિસ્તારમાં આપઘાતના 8 બનાવ સામે આવ્યા છે. શહેરના અલથાણના ભીમરાડ ગામમાં ભાજપના મહિલા નેતાએ રવિવારે બપોરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારથી શહેરમાં શરૂ થયેલો આત્મહત્યાનો સિલસિલો મંગળવારે પણ યથાવત રહ્યો છે. 48 કલાકમાં શહેરમાં આત્મહત્યાના 8 બનાવો નોંધાઈ ચૂક્યા છે, જેમાં આર્થિક સંકળામણ, દારૂ પીવા બાબતે ઠપકો જેવા સામાન્ય કારણ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં અલથાણના ભીમરાડ ગામમાં રહેતા ભાજપના મહિલા નેતા દ્વારા રવિવારે બપોરે ગળા ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. સુરતના અલથાણમાં વોર્ડ નંબર 30ના ભાજપ મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન પટેલ પોતાના ઘરમાં જ ગળા ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બીજા બનાવમાં મૂળ બોટાદ અને સુરતમાં પાલનપુર જગાત નાકા ખાતે આવેલી ચિત્રકૂટ એપાર્ટમેન્ટમાં 26 વર્ષીય સંજય રામજીભાઈ મકવાણા પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા અને 4 બહેનો છે. બહેનોના લગ્ન થઈ ગયા હોવાથી સંજય હાલ માતા સાથે રહેતો હતો. સંજય રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. જોકે છેલ્લા થોડા મહિનાઓથી હીરામાં મંદી હોવાના કારણે આર્થિક સંકળામણ અનુભવતો હતો. રાત્રે ઘરે એકલતાનો લાભ લઈને રૂમમાં પંખા સાથે નાયલોનની દોરી બાંધીને આપઘાત કરી લીધો હતો. ઘટના અંગે પરિવારને જાણ થતાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અંતરે ઉલ્લેખનીય છે કે સંજયના એક ભાઈ એક વર્ષ પહેલાં ફાંસો ખાઈને જ આપઘાત કરી લીધો. 4 મહિના પહેલાં તેના પિતાનું ટેન્શનના કારણે મોત થયું હતું. હાલ સંજય પિતા અને ભાઈનો સહારો ગુમાવ્યા બાદ થોડો તણાવમાં રહેતો હતો. આ વચ્ચે હીરામાં મંદીના કારણે આર્થિક સંકળામણના કારણે તેણે આ પગલું ભરી લીધું હતું. દીકરાના પગલાંના કારણે માતા નોંધારી બની ગઈ છે. ત્રીજા બનાવમાં ઉધનામાં ચીકુવાડી ખાતે શ્રી રામકુટીર પાસે રહેતા 54 વર્ષીય સુરેશભાઈ ગોવિંદભાઈ પાટીલે ગત રોજ સવારે ઘરમાં એંગલ સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જ્યારે સુરેશભાઈના સંબંધી કહે છે, સુરેશભાઈ વધુ દારૂનો નશો કરતા હતા, જેથી તેમને પરિવારના સભ્યોએ દારૂનો નશો નહીં કરો અને યોગ્ય કામકાજ કરવા કહ્યું હતું, જેથી તે નાસીપાસ થઈ જતાં આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. તેમને સંતાનમાં બે પુત્ર છે. તે અગાઉ એમ્બ્રોઇડરી ખાતામાં કામ કરતા હતા, પણ હાલમાં એક માસથી યોગ્ય કામ શોધતા હતા. ચોથા બનાવમાં વરાછામાં અશ્વિની કુમાર રોડ રૂપસાગર સોસાયટીમાં રહેતા 45 વર્ષના હર્ષદભાઈ બાબુભાઈ જીવાણી ઘરમાં ઝેરી દવા પી જતા સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાંથી વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જ્યાં ગતરોજ સવારે તે મોતને ભેટ્યા હતા. પોલીસે જણાવ્યું કે હર્ષદભાઈ મૂળ ભાવનગરના ગારિયાધારના વતની હતા. તે વધુ દારૂનો નશો કરતા હોવાથી તેમના પરિવારના સભ્યો તેમને નશો કરવાની ના પાડી હતી, જેથી તેમને માઠું લાગતા આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. તે અગાઉ જમીન દલાલી કરતા હતા. તેમને સંતાનમાં બે પુત્ર પૈકી એક ડૉક્ટર છે. પાંચમા બનાવમાં સચિનમાં પાલી ગામમાં જલારામ નગરમાં 30 વર્ષીય મુકેશ દિલીપ યાદવ પરિવાર સાથે રહેતો હતો. મુકેશ મૂળ બિહારના સિવાનનો વતની હતો. તેને સંતાનમાં બે પુત્ર અને પત્ની વતનમાં ગયા છે. જોકે તેનો પુત્ર બીમાર હોવાના મુદ્દે ફોન પર તેના પરિવારના સભ્યો સાથે રકઝક થઈ હતી. ત્યારબાદ ઘરમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. ટેન્શનમાં આવી આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. છઠ્ઠા બનાવમાં વેસુમાં ભગવાન મહાવીર કોલેજ પાસે સુમન ભાર્ગવ સોસાયટીમાં 22 વર્ષીય પુષ્પા બાબુભાઈ પ્રજાપતિ પરિવાર સાથે રહેતી હતી. તેમને બે ભાઈ અને એક બહેન છે. તેના પિતા રિક્ષા ચલાવે છે. પુષ્પાએ પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. તે ગુસ્સાવાળા સ્વભાવની હોવાથી કોઈ કારણસર આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. સાતમા બનાવમાં કારખાનામાં અવધૂત સોસાયટી પાસે હરેકૃષ્ણ એપાર્ટમેન્ટમાં 19 વર્ષીય એકીકત ભવાન વાડવિયા પરિવાર સાથે રહેતો હતો. તેને એક ભાઈ અને એક બહેન છે. તે ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરી કામ કરતો હતો. પરિવારના સભ્યો ઓલપાડ ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા, જેથી ઘરમાં એકલો હતો ત્યારે લોખંડના હૂક સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. આઠમા બનાવમાં અડાજણમાં બીએસએનએલ ઓફિસ પાસે સોસાયટીમાં 25 વર્ષીય સાબિર અહેમદ અલાઉદ્દીન પરિવાર સાથે રહેતો હતો. મૂળ આસામનો વતની હતો અને કેટરિંગમાં નોકરી કરતો હતો. તેને એક ભાઈ અને એક બહેન છે. ગત 22 નવેમ્બરના રોજ ઝેરી દવા પી ગયો હતો, જેથી તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલ બાદ નવી સિવિલમાં દાખલ કર્યો હતો, જ્યાં આજે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.